લાવ, આજે હું શીતળા આ ધરતી ઉપર વિહાર કરવા નીકળું અને જોઉં કોણ કોણ મારા સાતમના વ્રત કરે છે.
એ પણ માતા શીતળા શીતળા સૌ કોઈ કહે, પણ શીતળાનો મહિમા ન જાણે કોઈ. એ પણ જ્યાં જ્યાં પૂજાય મારી શીતળા, એ મારી શીતળા કરે મેરનો.
બોલો ને બા, શું કયો હો?
બા, અમારું કઈ કામ હતું?
એ કાલે શીતળા સાતમ છે ને, તો બે રાંધી નાખજો વેલા હાર અને ચૂલા ઠારી નાખજો બે.
હા બા, અડધું તો રંધાઈ ગયું હે, પણ હવે થોડું ઘણું જ બાકી હે. હમણાં ચૂલો ઠારી નાખીશ.
હા બા, તમે ચિંતા ન કરો, અમે હમણાં જ ચૂલો ઠારી નાખશું.
એ જોજો હો વહુ, બે ચૂલો ઠારજો, ભૂલી ન જાતી તમે. જો ચૂલો ઠારવાનું ભૂલી જાશો ને તો શીતલામાંનો કોપ ઉતરે.
હા બા, હા, નહીં ભૂલી અમે.
હા બા, હમણાં જ ચૂલો ઠારી નાખું.
એ ભલે જાઓ, રાંધી લ્યો બે.
ભલે બા.
ભલે બા.
હે શીતલા માં, રક્ષા કરજો માં, અને અમારા ઘર પરિવારની રક્ષા કરજો માં.
હવે આ પૂરી તો થઈ ગઈ અને આ ખીરઈ થઈ ગઈ. આ સાતમનું બધું હવે તો રંધાઈ ગયું આજે. લાવ, હવે આ કઢાઈ ઉતાર લો.
એ બેન, અહીંયા આવજો તો, મારે તમારું કામ છે.
અરે બેન, હું તો આ હાતમનું બધું ટાઢું રાંધું હું. બોલો ને, તમારે શું કામ હે મારું?
એ કાંઈ નહીં બેન, મને બહુ ભૂખ લાગી છે, તો થોડુંક તમે મને ખાવાનું આપો ને.
અરે જા જા ભિખારણ, અહીંયા અમે કઈ તારા હાટું નથી રાંધતા. અહીંયા અમે રાંધી હી તો અમારા હાટું રાંધી હી, અને અમે તારા જેવા માગવાવાળા હાટું નથી રાંધતા. હવે જાલ નીકળ અહીંથી, ભાગ.
એ પણ બેન, આવું ન બોલો, મારે જાજુ કાંઈ નથી જોતું, મને ખાલી અડધો રોટલો આપો. અને હું આમ ઘણે દૂરથી હાલીને આવું છું એટલે મને બહુ ભૂખ લાગી છે, થોડુંક ખાવાનું આપી દ્યો ને મને.
એ તું કાંઈ અમારા હાટું અહીંયા હાલી નથી આવતી કે નથી તું કાંઈ અહીંયા અમારા હાટું આવતી? અમે તને એકવાર કહી દીધું ને કે નથી અહીંયા રોટલા, તો તું જાલ ભાગ હવે અહીંથી.
એ બેન, આવું ન કરો, બટકું રોટલો આપી દ્યો, ભગવાન તમારું સારું કરશે.
અરે એકવાર કીધું ને, નથી સમજાતું કે નથી દેવું એટલે નથી દેવું. હવે તું જા હાલ અહીંથી.
અરે આ કેવો સમય આવ્યો કે માણાને બટકું રોટલો દેવો એ વહમો લાગે છે. આ દીકરીમાં તો જરાય દયા જેવું નામ નથી. લાવ ઓલી બીજી દીકરી હે એની પાસે જાવ, ઈ દયાળી હોય એવું લાગે છે, લાવ એની પાસે જાવ.
અરે બેન આવો ને, તમારે કોઈનું કામ છે?
હા બેન, મારે તારું જ કામ છે.
લે બેન, મારું શું કામ છે બોલો ને.
એ બેન, હું આમ ઘણે દૂરથી હાલીને આવું છું અને મને બહુ ભૂખ લાગી છે, તો તું મને અડધો રોટલો આપીશ? બેન, તું મારી ભૂખ મટાડીશ?
અરે બેન, તમને અડધો ને પણ તમને આખો રોટલો આપશો. અને હા, પણ અમે આમ તો સાતમનું તો વધારે રાંધી જ છીએ, તમ તારે તમને દેવામાં હમણાં શું ખોટી જવાનું.
ભલે બેન, ભગવાન તારું સારું કરે.
બેન ઉભા રહ્યો, હમણાં રોટલો લઈને આવો.
લ્યો બેન, રોટલો ખાઈ લઈજો.
ભલે બેન, તું જેવું મારું પેટ ઠારસ એવું ભગવાન તારું પેટ ઠારે. હા બેન, હવે હું જાઉં છું, મારે ઘણું આઘું જાવું છે હજી.
હા ભલે જાઓ.
અરે આ દીકરી ભક્તિની પણ હાસી છે અને આ દીકરી દયાળુ પણ છે. આજે હું શીતળા આ દીકરી ઉપર પ્રસન્ન થઈશું.
લાવ, વરાઈ ગયું હે, હવે ઘરમાં જાઓ.
અરે આ દેરાણી તો જો, દાતારની દીકરી બધાય રોટલા ઓલી ભિખારુણીને દેવા માંડી હે, જાણે એનો ધણી ઘરમાં પૂરું પાડતો હોય. એક તો એનો ધણી વહી ગયો હે પરદેશ આ માથાકૂટને માથે મૂકીને, અને મારો ધણી ઘરમાં બધું પૂરું પાડે હે, અને આ દાતારની દીકરી બધાને દાન પૂન કરે હે. હવે આ દેરાણીની તો આજે ખેર નથી. એ દેરાણી, અહીં બહાર આવતો.
એ બોલો ને મોટા ભાભી, શું કામ છે ને શું રાડું પાડો છો?
એ હમણાં ઓલી ભિખારણું આવી હતી, એને તે રોટલા કેમ દીધા અને કોને પૂછીને તે રોટલા દીધા? અને આ ઘરનું હટાણું મારો ધણી પૂરું પાડે છે, અને તારો ધણી કઈ પરદેશથી પૈસા અહીંયા નથી મોકલતો કે હટાણું પૂરું પડી જાય. અને હવે તું હે ને કહી દેજે તારા ધણીને કે મોકલવા માંડે પૈસા અહીંયા, સમજાણું? અને ખોટા દાન પૂન કરવાનું બંધ કર.
અરે મોટા ભાભી, પણ આવું શું બોલો હો? મારા ધણી પરદેશથી આવશે ને એટલે તમને રૂપિયા આપી દઈશ. અને એ બેન બિચારા ભૂખ્યા હતા એટલે મેં એને એક જ રોટલો આપ્યો, એમાં આવું શું બોલો છો?
પાંચ છ વર્ષથી તારો ધણી પરદેશ ગયો હે, હજી આવ્યો નથી, તો અમારા પૈસા શું પાછા આવશે?
બસ હો મોટા ભાભી, હવે આવું ન બોલો.
અરે તું આટલી હિંમત કે તું મારી સામે બોલસ?
અરે શું કરસ તું આ નાના વહુ ઉપર કેમ તું હાથ ઉપાડસ?
અરે હમણાં કોક ઓલી ભિખારણ આવી હતી ને, એને રોટલા દાનમાં દઈ દીધા. આ ઘરનું હટાણું જાણે કેમ એનો ધણી પૂરું પાડતો હોય. તમે આખો દીને રાત મહેનત કરો અને આ દીને રાત દાન પૂન કર્યા રાખે.
અરે પણ એમાં શું થઈ ગયું? એક બટકો રોટલો દઈ દીધો તો, અને ઘરનું હટાણું પૂરું પાડવું તો એમાં કઈ નવાઈની વાત નથી. આપણા નાના ભાઈની વહુ હે અને આવું ન કહેવાય.
અરે તમને તો નાના વહુ જ હારા લાગશે, અને હું તો ભૂંડી ને ભૂંડી, મને કોઈ દી હારું નહીં કે.
એ આપણે હારા રહી તો આપને કોક હારા કે ને, આપણે બીજાનો જ વાંક કાઢવો હે.
અરે હા, બહુ હારું. હમ.
એ મોટા ભાઈ, હવે તમે બસ કરો, મારી હિસાબે તમે બે જણા બાજુમાં બસ, હવે હું કોઈને રોટલા નહીં દઉં.
એ હા, બહુ સારું. અને જેઠા મેં જીભડા હલાવશો, ઘરમાં જા હાલ.
એ જીભ હેઠે કાકરો રખાય, જેમ તેમ નો કહેવાય. નાના ભાઈની વહુ હે અને આ ઘરની નાની વહુ કહેવાય.
હવે બધુંય રંધાઈ ગયું હે, કાંઈ ચિંતા નથી. હવે ચૂલો ઠારીને હુઈ જાવ. હે શીતળા માં, અમારા ઘર પરિવાર ઉપર રક્ષા કરજો માં, રક્ષા કરજો.
અરે, આજે રાંધણ છઠની રાત છે. લાવ, આજે હું શીતળા બધાના ઘરે વિહાર કરવા નીકળું અને જોઉં કોણ કોણ મારી હાતમના વ્રત કરે છે.
અરે, તે જેવું મારું પેટ ઠાર્યું એવું તારું એ પેટ ઠરે. તને આ શીતળાના આશીર્વાદ હે.
લે, કાલે તો સાતમ હે ને, કાલે તો ટાઢું રાંધવું જોશે. હાલો વેલા હા રાંધી લો, માં છોકરું હોતી હે ને ત્યાં. લે, આ તો શાકે થઈ ગયું હે ને થેપલાય થઈ ગયા. લાવને થોડોક શીરો કરી નાખ. લે, આ તો મારું છોકરું લો. લે, લે, આ દીકરી તો હુતી હે પણ નીંદરમાં હો રોતી હશે. લાવ એને ઘડીક હિચોડું એટલે એ હુઈ જાય ને હું ઘડીક લાંબો વાવ કરું.
અરે, જેવું મારું આ અંગ બળ્યું, જેવું મારું આ પેટ બળ્યું, જા એવું તારું પેટ બળે. હું શીતળા તને શ્રાપ આપું છું.
અરે, આ મારી દીકરી ક્યાં ગઈ અને આમાંથી રાખ કેવી રીતે આવી? હે, મારથી શું થઈ ગયું? લે, હું ચૂલો ઠારતા ભૂલી ગઈ હઈશ. ના, હું બા પાસે જાઉં, મને કાંઈક રસ્તો તો સમજાડશે. એ બા ઉઠો ને, બા ઉઠો ને.
શું થયું નાના વહુ, કેમ તમે અચાનક અહીંયા આવી ગયા?
અરે મારી છોકરી રોતી હતી તો હું એને હિંચકો નાખવા ગઈ ને હિંચકો નાખતા નાખતા અરે બા મને પણ ઝોલું આવી ગયું અને ઉઠીને તો જોવું તો મારી છોકરી રાખ થઈ ગઈ હતી. અને બા હું ચૂલો ઠારતા પણ ભૂલી ગઈ હતી.
અરે નાની વહુ, ત્યાં શું કર્યું? આવી મોટી ભૂલ કરી? જા હવે તું શીતલામાને શોધ કર, શીતલા મા તને જરૂર મળશે અને આપણી છોકરીને સજીવને કરશે.
હા બા, હું જાઉં.
હે શીતલા માં, અજાણતા મારા વહુથી ભૂલ થઈ ગઈ, એને માફ કરજો માં, એને માફ કરજો અને મારી દીકરીને હાજી કરી દેજો માં, માફ કરજો અમને માં, માફ કરજો.
અરે મને મારી માં આ શીતળામાં ક્યાં મળશે અને હું એને ક્યાં ગોતીશ અને મારી નાની છોકરીનો શું વાત?
એ બેન, અહીં આવજે તો, મારે તારું કામ છે.
બેન, તમારે શું કામ છે?
બેન, અહીંયા બેસ. એ બેન, મને આ માથામાં બહુ જૂ થઈ ગયા છે અને મને ખંજવારે બહુ આવે છે, તું મને જરીક વાર માથું જોઈ દે ને બેન.
એ ભલે માજી, આ તમે મારું છોકરું રાખો, લાવો હું તમને માથામાં જોઈ દઉં.
પણ બેન, તું આ કપડામાં વીંટીને શું લઈ જઈશ અને આમ ક્યાં જાતી હતી બેન?
અરે ડોસીમાં, સાતમના આગલા દિવસે હું રાંધતી હતી તો તેમાં મારું છોકરું રોતું હતું. પછી તો હું હિંચકો નાખવા ગઈ, હિંચકો નાખતા નાખતા મને પણ ઝોલું આવી ગયું. પછી તો મારી નીંદર ઉડીને મેં જોયું ને તો તો મારું છોકરું રાખ થયેલું હતું. એ પછી હું મારી સાસુ પાસે ગઈ તો મારી સાસુ કહે કે જા તું શીતળામાં પાસે જા ને માફી માંગ. તો જોવો ને હું શીતળામાને ગોતું છું, મને જડે તો મને માફ કરે, મારા છોકરાને જીવતું કરે.
એમ બેન, તું તારી માં શીતળામાને ગોતવા નીકળી છો?
હા માં, હું મારી માં શીતળા માને ગોતવા નીકળી હો.
પણ બેન, શું તને શીતળામાં દર્શન આપશે?
હા માજી, મને મારી માં શીતળામાં ઉપર ને મારી ભક્તિ ઉપર મને ભરોસો છે, એ જરૂર મારી માં શીતળામાં આવશે મને દર્શન દેવા.
એમ દીકરી, તો હવે તારે શીતળામાના દર્શન જ કરવા છે ને?
હા.
તો કરી લેજે.
હે, તમે તો મારા શીતળામાં, હે શીતળામાં સાક્ષાત તમે. હે શીતળામાં તમારી જય હો, માં તમારી જય હો.
અરે દીકરી, કરી લે મારા દર્શન હાલ.
હે મારી માં, મારા છોકરુને સજીવન કરો ને મને માફ કરો. હે મારી માં શીતળામાં.
અરે મારી દીકરી, તારી ભક્તિ સાચી હે. જો તારી આ ફૂલ જેવી દીકરીને હું શીતળામાં કાંઈ ન થવા દઉં. જો હમણાં સજીવન કરું છું તારી દીકરીને. જો દીકરી, તારી આ ફૂલ જેવી દીકરી સજીવન થઈ ગઈ, કાંઈ ન થાય તારી દીકરીને.
જય હો માં શીતળામાં, તમારી જય હો માં, જય હો માં શીતળામાં, તમારી જય હો.
તથાસ્તુ.
બોલો શીતળામાની જય, શીતળામાની જય. બા, એ મોટા ભાભી જોવો, આજે તો મા શીતળામાની દયા થઈ ગઈ, મારી છોકરી સજીવન થઈ ગઈ.
દેરાણી, તારી દીકરી સજીવન કેમ થઈ?
એ બા સાંભળો. બા, આજે તો મા શીતળામાં મને મહિલા આજે તો મારું જીવન ધન્ય થઈ ગયું.
હા નાનાઓ, તમારી ભક્તિ હાજી છે એટલે સાત સાત શીતલામાં આવ્યા અને આપણી દીકરીને સજીવન કરી.
હા હો બા, જય હો માં શીતળામાં, તમારી જય હો.
આ દેરાણીને શીતળામાં ક્યાં મળ્યા હશે અને મને તો ક્યાંય ન મળ્યા. હવે આવતા વર્ષે હું જાણી જોઈને ચૂલો નહીં ઠારું, એટલે મને શીતળામાં મળશે.
હાલો બા, હું જાઉં ઘરમાં કામ કરી લઉં.
હા ભલે જાઓ.
લાવ, આ વર્ષે મારે પણ ચૂલો નથી ઠારવો અને હું જાઉં શીતળામાને ગોતવા, એટલે મારા સન્મુખમાં શીતળામાં આવે.
અરે, જેવું મારું આ અંગ બળ્યું, જેવું મારું આ પેટ બળ્યું, જા એવું તારું પેટ બળે. હું શીતળા તને શ્રાપ આપું છું.
અરે, આ મારો છોકરો ક્યાં ગયો? અને મારા છોકરાની જગ્યાએ રાખ. લાવ, હું પણ મારા શીતળામાને ગોતવા જાઉં એટલે એ મારા છોકરાને સજીવન કરશે. અરે બા, અરે બા, આ જોવો, મારો છોકરો ઘોડિયામાં હૂતો તો ને રાખ થઈ ગયો બા.
વહુ, તમે નાના વહુના ઘોણે જાઓ, શીતલા માને ગોતો અને શીતલામાં તમને જરૂર મળી જશે અને આપણા દીકરાને પણ સજીવન કરી નાખશે.
હા હારું બા, હાલો તો હું જાઉં. આ શીતળામાં ક્યાં મળશે? આ શીતળામાં ક્યાં મળ્યા છે નાની વહુને? આ ક્યાં મળશે શીતળામાં?
બેન, અહીંયા મારી પાસે આવ ને, મારે તારું કામ છે.
શું કામ છે તું બોલ જલ્દી, હું અહીંયા ઊભી ઊભી તને જવાબ દઉં, મારે અહીંયા નથી આવું.
એ બાઈ, મને માથામાં બહુ ઝૂ થઈ ગયા છે અને મને બહુ ખંજવાળ આવે છે, તો તું થોડીક વાર મને માથું ખંજવાળ દે ને.
એ હું તો શીતળામાને ગોતવા નીકળી હું અને તારા જેવી મેલી ગેલી ડોહીને કાંઈ ટોલા કાઢવા નથી નીકળી. જા જા બાઈ, મારે કાંઈ તારા ટોલા નથી કાઢવા.
એ હા, તો જા ગોતીએ તારી માં શીતળાને, તને જ્યાં મળે ને ન્યા.
એ હારું હો.
અરે હું આ બે ત્રણ ગામ રખડી આવી પણ શીતળામાં મને ક્યાંય ન મળ્યા. હવે લાવ હું ઘરે જાઉં અને બાને કહું. અરે બા, અરે બા, મને તો શીતળામાં ક્યાંય ન મળ્યા. હું ત્રણ ચાર ગામ રખડી આવી પણ શીતળામાં મને ક્યાંય ન મળ્યા.
શું વાત કરો વહુ, ક્યાંય ન મળ્યા તમને? ખમો નાના વહુને બોલાવો. એ નાના વહુ, અહીં આવો તો.
એ બોલો ને બા, શું કામ હે?
નાના વહુ, આ તમારા જેઠાણી શીતલા માને ગોતવા ગયા હતા, એને ક્યાંય ન મળ્યા. હવે તમે જ કંઈક કરો એનું.
એ દેરાણી, હવે તું માં શીતળામાને પ્રાર્થના કર કે મારા દીકરાને સજીવન કરે. તું કર, પ્રાર્થના કર દેરાણી.
મોટા ભાભી ભલે. હે માં શીતળામાં, મારા જેઠાણીના છોકરાને સજીવન કરો, હે માં સજીવન કરો.
અરે મારી દીકરી, તારી આ જેઠાણીએ જાણી જોઈ અને ચૂલો નો ઠાર્યો. તારી આ જેઠાણી મારા પારખા કરતી હતી દીકરી, તારી જેઠાણી મારા પારખા કરતી હતી.
મને માફ કરી દો માં શીતળામાં, મને માફ કરી દો. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે માં, મને માફ કરી દો માં, મને માફ કરી દો.
અરે અજાણતા ભૂલ થઈ હોય ને તો હું શીતળા તને માફ કરી દે, પણ તે જાણી જોઈ અને ચૂલો સળગતો મૂક્યો છે, તે મારું અંગ બાળ્યું હોય, હું તને કોઈ દિન માફ નહીં કરું. હું શીતળા તને કોઈ દી માફ નહીં કરું.
માં મારી જેઠાણીને માફ કરી દો ને એના છોકરાને સજીવન કરો હે માં.
ના દીકરી ના, હું શીતળા તારી જેઠાણીને માફ નહીં કરું. તારી જેઠાણીએ જાણી જોઈ અને ભૂલ કરી હે તો હવે એને ભૂલ આખી જિંદગી ભોગવવી જ પડશે. અને ઈ હવે તારી જેઠાણી દીકરો ખોઈ બેઠી, મારી દીકરી ઈ દીકરો ખોઈ બેઠી.
માફ કરી દો માં, અમને માફ કરી દો.
જોઈ લીધું ને તે આ શીતળાના પારખા કરવાનું પરિણામ શું આવ્યું?
મને મારી ભૂલ સમજાઈ ગઈ છે માં, મને માફ કરી દો. માં, મારા દીકરાને સજીવન કરો માં, સજીવન કરો.
ભલે જા, તું હવે મારા શીતળાના સાતમના વ્રત કરજે. જા, સમય આવતા હું શીતળા તને બીજો દીકરો આપીશ. હું શીતળા તને વરદાન આપું છું.
હે માં.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું શીતળા સદા એના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા સાતમના દિવસે ચૂલો સળગતો મૂક્યો કે મારા વ્રતનો અનાદાર કર્યો, એટલે જેવું મારું અંગ બળશે, હું શીતળા એને બાળીશ.